નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લાના તાલુકાના ભાજપ પ્રમુખ માટે ચુમ્માલીસ યુવાનોએ દાવેદારી નોંધાવી. સૌથી વધુ બોટાદ શહેરમાં પંદર યુવાનોએ, તો બરવાળામાં ફક્ત ચાર લોકોએ દાવેદારી નોંધાવી. ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ. બોટાદ શહેર અને જિલ્લામાં ભાજપ સંગઠન પ્રમુખની નવી નિમણૂકોને લઈ ધમધમાટ શરૂ થયો છે. ભાજપના સંગઠનના તાલુકા પ્રમુખ માટે બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગઈકાલથી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે ગઈકાલે ચુમ્માલીસ યુવાનોએ ફોર્મ ભરીને દાવેદારી નોંધાવી હતી, જ્યારે આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે. ગામના બૂથ પ્રમુખોથી લઈને પ્રદેશ અને રાષ્ટ્રીય પ્રમુખની નવી નિમણૂકો થવાની છે, જેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બોટાદ શહેર પ્રમુખ તેમજ જિલ્લાના ગઢડા, બરવાળા, રાણપુર અને બોટાદ તાલુકાના ભાજપના સંગઠન પ્રમુખ માટે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગઈકાલથી ફોર્મ ભરાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે આજે છેલ્લો દિવસ છે. ત્યારે બોટાદ શહેર અને જિલ્લાના તાલુકા ભાજપ પ્રમુખ માટે કુલ પચાસ લોકોએ ફોર્મ ઉપાડ્યા હતા, જેમાં ચુમ્માલીસ યુવાનોએ ફોર્મ ભરીને દાવેદારી નોંધાવી છે. બોટાદ શહેર પ્રમુખ માટે પંદર, બોટાદ ગ્રામ્ય માટે ચાર, ગઢડા શહેર માટે બે, ગઢડા ગ્રામ્ય માટે તેર, બરવાળા શહેર બે, બરવાળા ગ્રામ્ય બે, રાણપુર શહેરમાં ત્રણ, રાણપુર ગ્રામ્યમાં ત્રણ ફોર્મ ભરાયા છે. ત્યારે બોટાદ શહેર પ્રમુખ માટે સૌથી વધુ પંદર ફોર્મ ભરાયા છે, તો જિલ્લાના બરવાળા તાલુકામાં સૌથી ઓછા બે બે ફોર્મ ભરાયા છે. ત્યારે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. જોવાનું રહ્યું કે આજે છેલ્લા ફોર્મ ભરા છેલ્લા દિવસે કેટલા ફોર્મ ભરાશે, પરંતુ ગ્રામ્ય અને શહેર પ્રમુખ માટે જે વયમર્યાદા નક્કી કરાશે, જેથી યુવાનોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.